હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા, કેમ છો? તો આજે વરસાદ ચાલુ છે તો આપણે જોવા નીકળી ગયા છે. તો જોવો તમે હવે આગળ વરસાદ ચાલુ છે અને એક આ પૂર આવેલું છે. તો આપણે આવેલા છે જોવા. જોઈ લ્યો મિત્રો, પૂર આવી ગયું છે, વરસાદ ચાલુ છે અને આપણે આવ્યા હતા જોવા. તો જોવો તમે, અને તે વાહન નીકળતા નથી. પુલ બહુ પૂર હારામાં હારું છે. અને સામે કાંઠે જો દૂધવાળા ઊભા છે બધા, એને આ બાજુ આવવાનું છે, પણ હવે પૂર બહુ છે એટલે નહીં આવી શકે. તો જુઓ, એ મોબાઈલ માથે પાણી પડે.
આવવા દે, ટ્રેક્ટર ક્યાંય નહીં. આ બાબા ગમે એ થાય ને, ટ્રેક્ટર અહીંયા માન પૂછ્યું ને કાઢો પડે.
જોઈ લ્યો મિત્રો, હિરણ નદી તાલાળા ગીરની. જોવો, આવો કંઈક નજારો છે. જોવા આવી ગયા હતા આપણે, તો જોઈ લ્યો.
ઉતરી ગયું.
અને પાણી બહુ સારું આવી ગયું છે, વરસાદ પણ સારો છે.
હા, બોલીએ.
તો જોવો હિરણ નદીનો નજારો, સાસણ ગીરની હિરણ નદી. અને વરસાદ ફૂલ ચાલુ છે. આપણે આવી ગયા હતા નદી ઉપર. તો જોઈ લ્યો, અમારા ભાઈ ઊભા છે. આ મેઠો ઉતરી જા ભાઈ.
ફોટા પાડવા.
જોઈ લ્યો તો આ નદીનો નજારો. અને વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો વરસાદ વયો ગયો છે અને હવે આવું કંઈક દ્રશ્ય છે, તમે જોઈ લ્યો. વરસાદ વયો ગયો અને પાણી ઘણું ઉતરી ગયું. હવે અત્યારે તો કાંઈ છે નહીં પાણી. હવે પાછો વરસાદ આવે ને કંઈ આવે તો રામ જાણે. સાસણ ગીરની હિરણ નદી અત્યારે પાણી ઉતરી ગયું છે અને સવારમાં તો બહુ પાણી હતું. શેઠ જો ઓલે સામે ઓયડી દેખાય, એ ઓયડી લગી પાણી પૂગી ગયું હતું. એટલે અત્યારે ઉતરી ગયું છે, અત્યારે કંઈ છે નહીં. હવે જોઈ લો, વરસાદ પણ બંધ થઈ ગયો છે. અને બતાવું તમને દ્રશ્ય, જોઈ લ્યો આ દ્રશ્ય. સવારે આમાં પાણી ક્યાંય હમાતું નહોતું અને અત્યારે બધું ખાલી થઈ ગયું છે. તો વરસાદ વયો ગયો અને પાણી પણ ઉતરી ગયું છે. તો વીડિયો કેવો લાગ્યો તો જરાક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય હિન્દ, જય ભારત.